સુરતમાં જર્જરિત માન દરવાજા ટેનામેન્ટના નળ ડ્રેનેજ જોડાણ કાપવા પાલિકા પહોંચતા હંગામો, અધિકારી પરત ફર્યા.
સુરતમાં એક તરફ ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભારે વરસાદથી હાલાકીનો સામનો પણ લોકોએ કરવો પડી રહ્યો છે. ત્યારે સણિયા હેમાદમાં ફરી એકવાર ભારે વરસાદથી પાણી ભરાયા છે. બેટમાં ફેરવાયેલા ગામમાં પ્રવેશદ્વાર પર આવેલા મંદિરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ગામ લોકોનો આક્ષેપ છે કે દર વર્ષે આ પ્રકારે પાણી ભરાય છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. શહેરના છેવાડે આવેલા સણિયા હેમાદ ગામમાં પાણી દર વર્ષે ભરાઈ જાય છે. વાહન ચાલકોથી લઈને સ્થાનિકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. એક છેડેથી બીજે છેડે જવામાં લોકોને મુશ્કેલી અનુભવવી પડે છે. ત્યારે ગામ લોકોએ કહ્યું કે દર વખતે પાણી ભરાય છે, પાલિકાને વારંવાર રજૂઆત કરાય છે, તેમ છતાં કોઈ પગલાં લેવાતા નથી. ગેરકાયદેસર બાંધકામના કારણે પાણી જવાનો માર્ગ સાંકડો થયો હોવાથી પાણી ભરાઈ જાય છે.